મીડિયા દ્વારા જે હમણાં જાણ થઈ કે ભરતભાઈ વાખલા જે ભાજપના અંદર અ, સત્તાવાર જોઈન થવા જઈ રહ્યા છે, તે વિશે આપ શું કહેશો?
અમારે અઠવાડિયા પહેલા એક ભાજપના નેતાઓ જોડે બેઠક થઈ, એમની જોડે ચર્ચા થઈ, તો મેં એમને એવું કીધું, મેં કીધું ભાઈ મારી એક શરત છે, મને બે હજાર સત્તાવીસની ટિકિટ આપશો, વત્તા આ તાલુકા જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે તો પચાસ ટકા અમારા, હું જે એકલો જ આવવાનો નથી, મારા કાર્યકરો સાથે આવવાનો છું. ત્યારે મેં એમ કીધું કે ભાઈ પચાસ ટકા સીટો આપણા કાર્યકરોને લેવા પડે, આટલી જ વાત છે.
આપણે થોડા સમય અગાઉ ભાજપ વિરુદ્ધ ભ્રષ્ટાચારની મુહિમ છેડી, એ પાર્ટીમાં આપ જોડાવા માંગો છો, શું કહેશો એ બાબત?
એ મારો અંગત વિચાર છે કે ભાઈ ભ્રષ્ટાચાર ભાજપે કર્યો મેં નથી કીધું, કોઈ માંગત માણસનો અંગત સવાલ હોય એને પૂછ્યું, એને ભ્રષ્ટાચાર કર્યો એવું કીધું. મેં ભાજપ પાર્ટીએ ભ્રષ્ટાચાર કર્યો મેં ક્યારે નથી કીધું.
આપનું નામ?
વાખલા ભારત.